Dahod જિલ્લા કલેક્ટર ફતેપુરા સ્વાગત કાર્યક્રમમાં ચાંદીપુરમ રોગ વિશે માહિતીઓ આપી. ફતેપુરા તાલુકા સ્વાગત કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે પધાર્યા હતા, જેમાં ફતેપુરા તાલુકાના નાગરિકોને ચાંદીપુરમ રોગ અને તેમના સામે રક્ષણ કેવી રીતે મેળવ્યું તે અંગે જાહેર જનતાને સંબોધી અને માહિતી આપી. વધુમાં ફતેપુરામાં દબાણનો સિલસિલો ચાલુ રહેતા ગામના આગેવાનો દ્વારા ફતેપુરા મામલતદાર અને કલેક્ટરને સંબોધીને કબ્રસ્તાન સામે આવેલા વર્ષો જૂનું ગામતળમાં આવેલા તળાવ પરનું દબાણ ખુલ્લું કરવા આવેદન આપ્યું હતું. આ બાબતે સત્વરે કાંઈ કાર્યવાહી ન થતા ગ્રામજનો ઉશ્કેરાયા હતા અને આજે જિલ્લા કલેક્ટરે આવતા તેઓને આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરે સ્થળ તપાસ અર્થે તળાવ ઉપર ગયા હતા અને ફતેપુરા મામલતદારને આ અંગે તાત્કાલિક તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા જણાવ્યું હતું, તેવું અગ્રણીઓ દ્વારા માહિતીઓ મળી છે. વધુમાં તપાસ થશે કે કેમ તે જોવું રહ્યું. Reporter Pravin Kalal, Gujarat Crime News, Fatepura.
હવે ગુજરાત રાજ્યમાં જો ચાંદીપુરમ વાયરસ છે એના એના લક્ષણો ધરાવતા ઘણા બધા કેસો સામે આવ્યા હતા. તો આપણા જિલ્લામાં તકેદારીના ભાગરૂપે બધા જ જગ્યાઓ ઉપર જેટલા પણ કાચા ઘરો છે એમાં મેલેથિયોન જો છે એની ડસ્ટિંગની કામગીરી ચાલુ કરી દેવામાં આવેલ છે. ત્રણ રાઉન્ડ ઓલરેડી મતલબ હેલ્થ વિભાગ દ્વારા કરવામાં આવેલ છે અને જ્યારે જ્યારે આ વાયરસ સામે આવ્યો તો એના પછી પણ એક વધારાનો રાઉન્ડ પણ ડસ્ટિંગનું કરવાનું નક્કી કરવામાં આવેલું છે. તો આ જો સેન્ડફ્લાય છે એ જો તિરાડોવાળા ઘરો હોય, કાચા ઘરો હોય, આવી જગ્યા ઉપર જીવવાની શક્યતા વધારે હોય છે. તો તે જગ્યા ઉપર મતલબ ખાસ કરીને તિરાડોવાળી જો ઘરો હશે, દિવાલો હશે, ભેજવાળી જગ્યા હશે, તેનું લીંપણ સારી રીતે થાય અને આ જો ડસ્ટિંગ કરતી વખતે બધી જનતા હેલ્થ ડિપાર્ટમેન્ટને સહયોગ કરે એ ખાસ આપણને ધ્યાન રાખવાનું છે. અને ચૌદ વર્ષથી નીચેવાળા જો બાળકો છે એમને એમને મતલબ કોઈ પણ પ્રકારનું તાવ જેવા લક્ષણો આવે, ખેંચ જેવા લક્ષણો આવે કે ઝાડા ઉલટી પ્રકારના કોઈ લક્ષણો આવે તો તાત્કાલિક ધોરણે હેલ્થ ડિપાર્ટમેન્ટનો સંપર્ક સાધવાનો છે. અને વધારે અગર તાવ હોય તો તાત્કાલિક ધોરણે આપણે ઝાયડસ હોસ્પિટલમાં એક વોર્ડ પણ સ્પેશિયલ તૈયાર કરવામાં આવેલ છે, તો ત્યાં તાત્કાલિક ધોરણે મોકલી દેવાનું રહેશે. સાથે સાથ અગર અહીંયા નજીકમાં પણ કોઈ હેલ્થ સુવિધા હશે તો ખાસ કરીને જ્યાં વેન્ટિલેટરની અને ઓક્સિજનની સુવિધા હોય આવા જગ્યા ઉપર જ બાળકોને મોકલવામાં આવે એવી વાલીઓએ ખાસ તકેદારી રાખવી જોઈએ. અને બાળકોમાં બાળકો જો છે એ બિનજરૂરી બહાર ના નીકળે. સાથે સાથ મતલબ જ્યારે પણ બહાર નીકળે તો લાંબા બાહીવાળા કપડાં પહેરીને નીકળે તાકે આ જો માખી છે એમના પ્રભાવથી બચી શકાય.